મલમ ચોપડીને ઘાવ મટાડી શકે એને ઘાવ દેખાડશો. દવા આપીને દર્દ મટાડી શકે એની પાસે દુઃખ કહેજો. બે સારા શબ્દો બોલી શકે એની પાસે હળવા થાજો. સંબંધોને સમજે અને વિચારો મળે ત્યાં વાત વ્યવહાર કરજો. બાકી ઘાવ પર નિમક છાંટવાવાળા અને દુઃખમાં મજા લેવાવાળા તો ઘણા હશે. ભૂખ લાગે ત્યારે ભોજનની કિંમત સમજાય અને તરસ લાગે ત્યારે પાણીની કિંમત સમજાય. સંબંધોમાં પણ સ્વાર્થ વધે ત્યારે લાગણીશીલ વ્યક્તિની કિંમત સમજાય. સંબંધોને જો જોડવા માટે સાચી લાગણી જોઈએ. સંબંધોને નિભાવવા માટે સાચી સમજણ જોઈએ. જેમ જીવન જીવવા માટે હવા, પાણી, અન્ન, ઓક્સિજન, શિક્ષણ, સંપત્તિ, સંબંધો અને સૂર્યપ્રકાશની જરૂર પડે છે, એમ સારું અને સુખી જીવન જીવવા માટે સંસ્કાર, જાગૃતતા, કરુણા, પ્રેમ, સંવેદના, શાંતિ, સદવિચારો અને સદ્ભાવનાની પણ ખૂબ જ જરૂર પડે છે. જીવનમાં કરુણા વગરનો પ્રેમ અધૂરો છે. શ્રદ્ધા વગરનો વિશ્વાસ અધૂરો છે. ભાવ વગરની ભક્તિ અધૂરી છે. અર્થ વગરના શબ્દો અધૂરા છે. ભક્ત વગરનો ભગવાન અધૂરો છે. સમર્પણ વગર સ્નેહ અધૂરો છે અને લાગણી વગર જીવન અધૂરું છે. જીવન એવું જીવીએ સાહેબ કે કોઈની આંખમાં આંસુ આપણા લીધે નહીં, પરંતુ આપણા માટે આવી જાય.